હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara કલેક્ટરનું જાહેરનામું, જિલ્લામાં 23 સ્થળોએ પાણીમાં નાહવા કે અન્ય કામ માટે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અનેક લોકોના જીવ બાદ તંત્રનો નિર્ણય. Vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહે Vadodara જિલ્લામાં છેલ્લા 2-3 વર્ષમાં બનેલી દુર્ઘટનાઓની વિગતોના આધારે 23 સ્થળોને જોખમી જાહેર કર્યા છે. જોખમી સ્થળ વિસ્તારમાં કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કરીને પાણીમાં નાહવા કે અન્ય કામે જવા પ્રતિબંધ ફરમાવ્યો છે. જેમાં જોખમી સ્થળોની તાલુકાવાર અને ગામવાર યાદી જોઈએ તો વાઘોડિયા તાલુકામાં નર્મદા મેઇન કેનાલ ડુમા ગામ, દેવનદી વ્યારા, હનુમાનપુરા ગામનું તળાવ, કૌટુંબી તળાવ, તરસવા ગામ બસ સ્ટેશન પાછળ આવેલ નાળાને જોખમી સ્થળ જાહેર કરવામાં આવ્યો છે. ડભોઈ તાલુકામાં કુલ 7 સ્થળોને જોખમી જાહેર કરી પ્રતિબંધિત કરવામાં આવ્યા છે, જેમાં નર્મદા મેઇન કેનાલ તેન તલાવ, નર્મદા માઇનોર કેનાલ કુંઢેલા, અંબાવ ગામનું તળાવ, પલાસવાડા ગામનું તળાવ, ઓરસંગ નદી વડદલી અને ભાલોદરા ગામ, અંગુઠણ નારિયા રોડ પાસે આવેલ કૂવાની સામે આવેલ સરકારી કાંસનો ઊંડો ખાડાનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. પાણીમાં નાહવા કે અન્ય કામે જવા પર પ્રતિબંધ. Vadodara ગ્રામ્ય તાલુકાના કુલ 4 સ્થળોને જોખમી જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ચેકડેમ સિંધરોટ, મહીસાગર નદીના પાણીમાં સિંધરોટ, મહીસાગર નદી કોટના અને અનગઢ ગામ, ફાજલપુર બ્રિજ, મહી નદી સાકરદા ગામનો સમાવેશ થયો છે. એવી જ રીતે પાદરા તાલુકાના કુલ 3 જોખમી સ્થળ વિસ્તારમાં મુજપર બ્રિજ, મહી નદી મુજપુર, અંબાજી માતા તળાવ પાદરા ગામ, મહીસાગર નદી તટ ડબકાનો સમાવેશ થયો છે. આ સિવાય શિનોર તાલુકામાં દિવેર ગામે મઢીએ દિવેર, સાવલી તાલુકાના લાંછનપુર, કનોડા, મહીસાગર નદી પટ પોઈચા તેમજ કરજણ તાલુકાના નારેશ્વર ઘાટ, નર્મદા નદી લીલોડ અને સાયર ગામને જોખમી સ્થળ વિસ્તાર જાહેર કરી પાણીમાં નાહવા કે અન્ય કામે જવા પ્રતિબંધ ફરમાવ્યો છે. આ જાહેરનામું 3/8/2024 સુધી અમલમાં રહેશે. હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય દંડ સહિતની કલમ 188 મુજબ શિક્ષાને પાત્ર થશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.